એટલે હું બહાર ફરવા જાઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું. આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હોય છે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેના ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એક વાર ફોન કરીને પૂછાય. તું તો દર 15-20 મિનિટે ફોન કરી કરી લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં એમ ના?
અરે હવે તારે જે સમજવું હોય એમ જ. તારા જોડે લગ્ન કરીને આખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં હું.
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ ગયો, કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર 2 દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી. અલ્યા કેટલી વાર લગ્નમાં જવાનું છે? તૈયાર થવામાં 1 કલાક કર્યો.
તમારે તૈયાર થતા 5 મિનિટ થાય, અમારા બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે 5 મિનિટ થાય તો તમારે 15 મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, 2 નહીં 3 કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડા નતા મળતા, તમારા કપડા શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શોધ્યા, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા, થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોળી પહેરી મેં એકની એક.
ઓ બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડા બે વાર ના પહેરે.
અરે આ જભ્ભો ઓછામાં ઓછો મેં 30 વાર પહેર્યો. 3000નો જભ્ભો મેં 30 વાર પહેર્યો અને 13,000ની ચણિયાચોરી તમને છે ને 3 વાર પહેરતા શરમ આવે છે.
તમે તો 30 વાર નહીં 300 વારે પહેરો, તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના પણ તમે 5 વાર ચણિયાચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝો તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડા ઉતરી જવાની ક્યાં વાત છે? તમને તો મારા જેવી મળે નહીં, અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને.